નમસ્કાર સાથી મિત્રો, હું આપનો Vijay baraiya, Anand જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ. હવે આજે ફરી લાઈવ થવાનું કે આ વીડિયો બનાવવાની જરૂર પડી છે કે આપણે ઘણા દિવસથી જોઈ રહ્યા છે આ ભાજપના નેતાઓ, નેતુડીઓ તારાપુરથી, આંકલાવથી અલગ અલગ વિસ્તારોમાં, બોરસદ, પેટલાદ, મતલબ આણંદ જિલ્લામાં સરદાર પટેલ સાહેબની યુનિટી માર્ચ કાઢી રહ્યા છે સરદાર પટેલ સાહેબના નામે. તો આ લોકો શું બતાવવા માંગે છે? આ ભાજપના અંધભક્તો, આ ભાજપની નેતુડીઓ આ યુનિટી માર્ચના નામે સરદાર વલ્લભ પટેલ સાહેબને ઉલ્લુ બનાવવાના ધંધા કરી રહ્યા છે. આજ સુધી ભારત દેશના ઇતિહાસની અંદર કોઈ પણ નેતા પોતે જીવતો હોય અને એના નામનું કંઈ બન્યું હોય તો એવો પહેલો જ નેતા નરેન્દ્ર મોદી. સરદાર વલ્લભભાઈ પટેલ ન હોત તો આ દેશ એકત્ર ન થયો હોત. આ દેશ એકત્ર ન થયો હોત તો આ દેશનું બંધારણ ના બન્યું હોત, આ દેશ આગળ ના વધ્યો હોત ને કશું જ ના થયું હોત. અને સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ કરમસદ એટલે કે આણંદ જિલ્લો, હું એ જ આણંદ જિલ્લામાં જન્મેલ વ્યક્તિ છું. મને સરદાર વલ્લભભાઈ પટેલનું વ્યક્તિત્વ ખૂબ જ પસંદ અને ખૂબ જ મજબૂત કહેવાય, કેમ કે એમણે વકીલાત કરેલી છે અને હું વકીલનું ભણેલો વ્યક્તિ છું અને હું એમના જ જિલ્લામાં પેદા થયેલો છું, એમની જ કર્મભૂમિની નજીક જ પેદા થયેલો વ્યક્તિ છું. મને આ વસ્તુની ખૂબ જ લાગણી છે કે આણંદ અમદાવાદની અંદર આવેલ સ્ટેડિયમનું નામ બદલવામાં આવ્યું ત્યારે આ કરમસદ જેના નામથી ઓળખાય એવા સરદાર વલ્લભભાઈ પટેલના કરમસદમાંથી પણ એક વ્યક્તિ એવા ના નીકળ્યા કે આ સ્ટેડિયમનું નામ કેમ બદલ્યું તમે. તો હું આ સરદાર વંશીઓ જે પોતાને સરદાર વંશીઓ તરીકે ઓળખાવે છે આ બધાને હું કહેવા માગું છું કે જો તમે ખરેખર સરદાર વંશીઓ હોય તો આ સ્ટેડિયમનું નામ એમણે બદલ્યું તો તમે એના વિરોધમાં કેમ નથી આવ્યા? તમારે આવવું જ જોઈએ. જો તમારામાં સરદાર વલ્લભભાઈ પટેલની સહેજ પણ લાગણી હોય અને આ ભાજપના નેતાઓમાં હોય તો આ સ્ટંટબાજી જે અત્યારે યુનિટી માર્ચના નામે કરી રહ્યા છે, આ સ્ટંટબાજી એમને નહીં કરવી જોઈએ. અને પહેલાં જે સ્ટેડિયમનું નામ બદલ્યું છે એ નામ પાછું સરદાર વલ્લભભાઈ પટેલના નામે કરવામાં આવે એવી તમારે માંગણી હોવી જોઈએ. એટલે હું આણંદની જનતાને વિનંતી કરું કે સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશ માટે ખૂબ મોટું યોગદાન આપેલું છે, તો આ ચા વેચવાવાળા નરેન્દ્ર મોદીએ જે આ ખેલ કર્યો, એમનું નામ બદલાવડાવ્યું સ્ટેડિયમનું, તો ખરેખર બધાએ જાગૃત થઈ આનો વિરોધ કરવો જોઈએ. 26 તારીખે લગભગ નરેન્દ્ર મોદી અહીં આવવાના છે, તો આણંદમાં અને કરમસદમાં રહેતા બધા ભાઈઓને વિનંતી કરું કે તમે આની માંગણી મૂકો આ ભાજપવાળા જોડે. આ ભાજપવાળા ખાલી સ્ટન્ટ કરે છે, સરદાર વલ્લભભાઈ પટેલનું નામનો ઉપયોગ કરી મત લેવાની રાજનીતિ કરી રહ્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઊંચું કેમ થાય એવું કોઈ કાર્ય કરતા નથી. હમણાં આ વીડિયો મૂકીશ એટલે નીચે તરત લખવાનું ચાલુ કરશે બધા ભક્તો, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી, આ બનાવ્યું, તે કર્યું. કરમસદમાં શું બનાવ્યું તમે? સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિમાં તમે શું કર્યું? એમના ઘર આજુબાજુ તમે શું કર્યું? તમે અહીં એમનું સ્ટેડિયમમાં નામ બદલ્યું એના માટે શું કર્યું? એટલે તમે ખોટે ખોટી વોટ્સએપ યુનિવર્સિટીથી લોકોને માહિતી ફેલાવતા રહ્યા કે નહેરુ બની ગયા, રામને બનવાના. તો ઇતિહાસે તમારે ભક્તો જાણવાની જરૂર. બધો વોટ્સએપ યુનિવર્સિટીનો ઇતિહાસ નથી. આજના છોકરા ભણેલા છે, ઇતિહાસ ભણેલા છે, એમને ખબર છે ક્યારે કઈ ઘટના બનીને શું થયું. એટલે હું બહુ વધારે લાંબુ તો નહીં કહું. એટલે દરેક મિત્રોને વિનંતી કે આ વિડીયો શેર કરજો અને ખાસ કરી સરદાર વંશીઓને મારી અપીલ છે કે જો તમારામાં સરદાર વલ્લભભાઈ પટેલની સહેજ પણ માન્યતા હોય તો તમે આ ઘટનામાં વિરોધ કરો અને આ નામ બદલવા માટે થઈ ફરી તમે બધા ભેગા થઈ તમે કહો ત્યાં અમે છાતી ઠોક ખડે ઊભા રહેવા તૈયાર છીએ. નામ ફરી સ્ટેડિયમનું થવું જોઈએ, થવું જોઈએ અને થવું જોઈએ. જય જવાન, જય કિસાન.